વાંકાનેર શહેર ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી અનુસંધાને ભવ્ય શોભાયાત્રા યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર ખાતે સમસ્ત કોળી સમાજ દ્વારા આજરોજ રવિવારે કોળી સમાજના ઈષ્ટદેવ ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી અનુસંધાને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં બહોળી સંખ્યામાં સમગ્ર પંથકમાંથી કોળી સમાજના યુવાનો, આગેવાનો સહિતના નાગરિકો જોડાયા હતા. આ શોભાયાત્રા ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે વાંકાનેર શહેરના વેલનાથ મંદિર ખાતેથી શરૂ થઈ માર્કેટ ચોક, મેઇન બજાર, ગ્રીન ચોક, રસાલા રોડ, જીનપરા મેઇન રોડ થઈ માંધાતા મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. જેના આયોજન માટે કોળી સમાજના અગ્રણી રમેશભાઈ મકવાણા અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
રમેશભાઈ બચુભાઈ મકવાણા, કોળી સેના માંધાતા ગ્રુપ, મોરબી જિલ્લા પ્રમુખ. આજરોજ સમસ્ત કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાનની રથયાત્રાનું સુંદર મજાનું આયોજન અ, અમ- મારા અને અમારી ટીમ દ્વારા કરવામાં આવેલ હતું. અને આ વાંકાનેરમાં વેલનાથ મંદિરથી થઈ આરોગ્યનગરનો ચોક, કુંભારપરા ચોક, સ્ટેચ્યુ અને ત્યારબાદ માર્કેટ ચોક અને મેન બજારમાં થઈ અને ગ્રીન ચોક સહિત સમગ્ર વાંકાનેરમાં રથયાત્રાનું ભવ્ય આયોજન અ, કરવામાં આવેલું હતું અને સમસ્ત કોળી સમાજે થઈ અને ખૂબ સહયોગ આપ્યો છે. અને ખાસ એક સમાજને હું સંદેશો આપવા માગું છું કે આ આયોજન જે આપણે કરેલું એની અંદર જીનપરા વિસ્તાર, ખડીપરા વિસ્તાર, મિલપ્લોટ વિસ્તાર, વીસીપરા વિસ્તાર, અ, કુંભારપરા વિસ્તાર, આરોગ્યનગર બસ સ્ટેન્ડ જેટલા કોળી સમાજના વિસ્તારો છે, એ સિવાય કોળી સમાજના વાંકાનેર તાલુકાના કાશીપર, કોટડા, ઢુવા, ઘણા બધા કોળી સમાજના ગામોમાંથી પણ નવયુવાનો આવ્યા હતા અને એક બહુ સુંદર મજાનું આયોજન થયું. અને આ આયોજન માત્ર ને માત્ર સમાજને એક કરવા માટે અમે આ કર્યું હતું. અન્ય જ્ઞાતિના લોકોએ જે માંધાતા અમારા ઈષ્ટદેવને અ, સન્માન કરવા આવ્યા એ બદલ દરેક જ્ઞાતિનો અમે આભાર માનીએ છીએ. મીડિયાના લોકોનો અમે આભાર માનીએ છીએ. પોલીસ સ્ટાફે પણ બહુ સહયોગ અમને આપ્યો એ બદલ પોલીસ સ્ટાફનો પણ અમે આભાર માનીએ છીએ. અને બીજું નંબરની વાત તમને કરું કે આ આયોજનની અંદર એક પણ રૂપિયાનો ફંડ ફાળો અમે કરવામાં નહોતો આવેલો કે કોઈનો સ્વીકારેલો નથી કે કોઈ પાસેથી એક પણ રૂપિયો અમે લીધો પણ નહોતો. માત્ર ને માત્ર સમાજને સંગઠિત બનાવવો, સમાજમાં કુરિવાજો દૂર કરવા અને સમાજ શિક્ષિત રીતે આગળ વધે અને સમાજમાં એકતા થાય એ હેતુ સહિત આ આ રથયાત્રા કાઢવામાં આવી હતી. ગયા વખતે પણ અમે રથયાત્રા કાઢી હતી. એ રથયાત્રામાં કરતાં આ વખતે રથયાત્રામાં બહોળી સંખ્યા હતી અને નવયુવાને ખૂબ મહેનત કરી મારી સાથે ખંભે ખંભો મિલાવી સમગ્ર કોળી સેના, માંધાતા ગ્રુપ, કોળી સમાજ, કોળી સમાજના નવયુવાનો, વડીલો આ રથયાત્રામાં જોડાણા એ બદલ હું સમસ્ત કોળી સમાજના બધાનો ઋણી છું અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.